ભાજપ બાદ હવે આજે Congress ઉમેદવારોની પ્રથમ યાદી જાહેર કરી શકે છે. શક્યતા છે કોંગ્રેસની પ્રથમ યાદીમાં રાહુલ ગાંધી, શશી થરૂર, ભૂપેશ બઘેલ સહિતના દિગ્ગજોના નામ હોઈ શકે. કોંગ્રેસની કેન્દ્રીય ચૂંટણી સમિતિની બેઠકમાં અંદાજે 40 સીટ પર ઉમેદવારોના નામ પર મહોર લાગી છે, જેમાં રાહુલ ગાંધી વાયનાડથી ચૂંટણી લડશે. અન્ય મોટા નામોમાં શશી થરૂર તિરુવનંતપુરમથી, ભૂપેશ બઘેલ રાજનંદગાંવથી ચૂંટણી લડશે. સૂત્રો પ્રમાણે કેરળથી તમામ સાંસદોને ફરી રિપીટ કરવામાં આવ્યા છે. કર્ણાટક, તેલંગાણા અને છત્તીસગઢમાં અડધા ડઝન પર ઉમેદવારો નક્કી કરી લેવામાં આવ્યા છે. તો દિલ્હીની 3 બેઠક ઉપર ઉમેદવારોના નામ નક્કી થઈ ચૂક્યા છે. હવે આજે ગમે ત્યારે Congress ઉમેદવારોના નામની સત્તાવાર જાહેરાત કરી શકે છે. બીજેપીએ પોતાની પહેલી યાદી જાહેર કરી દીધી છે. કોંગ્રેસની વાત કરવામાં આવે, Congress પર પહેલી યાદી જાહેર કરી શકે છે, એના નામ પર મંથન ચાલી રહ્યું છે. 40 ઉમેદવારોના નામ Congress પહેલી યાદીમાં જાહેર કરી શકે છે અને રાહુલ ગાંધી વાયનાડથી ચૂંટણી લડી શકે છે એવી પૂરેપૂરી શક્યતા હાલમાં દેખાઈ રહી છે.